જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે મસ્ત મજાનો ફરાળમાં ચા સાથે ખવાઈ શકે તેવી બાટી બનાવીશું. આપણે એકનું એક ફરાળ ખાઈને કંટાળ્યા હોય, આપણે પૂરી છે, આપણે વડા છે, બધું ખાઈને કંટાળ્યા હોય તો આ રીતે બાટી બનાવીને રાખી દીધી હોય તો આપણે લાંબા સમય સુધી ખાઈ શકીએ છીએ. આ બાટી બનાવવા માટે મેં નીલકંઠનો આપણે ફરાળી લોટ આવે છે તે લીધો છે, શ્રી નીલકંઠનો. આપણે એકદમ સરસ અને સાત્વિક હોય છે આ લોટ. તો આપણે ફરાળી લોટ લીધો છે, તો તેના આપણે ફરાળી બાટી બનાવીશું. તો બાટી બનાવવા માટે આપણે પહેલાં તેમાં ધાણા ભાજી નાખી દેશું. ધાણા ભાજી તમે ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. આમાં જે હું ઉમેરું છું તેમાં તમે જો ફરાળમાં ન લેતા હો તો તમે સ્કીપ કરી શકો છો. આદુ ને મરચાંની પેસ્ટ છે તે નાખી દેશું. હળદર પાવડર, જો હળદર પણ ન ખાતા હો તો તમે સ્કીપ કરી શકો છો. આખું જીરું, અને જો અજમો ખાતા હો તમે ફરાળમાં તો અજમો પણ નાખી શકો છો. મારે ઘરમાં ફરાળમાં અજમો નથી ખાતા એટલે હું આખું જીરું નાખું છું. આખું જીરું ને અજમો પણ બંને નાખી શકો છો. અને આપણે સ્વાદ પ્રમાણે સિંધાલું નાખી દેશું, ફરાળીને મકાવે છે તે. ને અડધું લીંબુનું ફાડું, આપણે એ લીંબુથી એકદમ ટેસ્ટ અને ફરસી બનશે આપણે બાટી, એટલા માટે આપણે લીંબુ નાખીશું. અને આપણે આ બાટી ચા સાથે, કોફી સાથે સવારે સાંજે ગમે ત્યારે આપણે ખાઈ શકીએ અને લાંબો સમય સુધી આવી રહેશે. એટલા માટે આપણે બનાવીને રાખી દીધી હોય તો આપણે ગમે ત્યારે ચા સાથે, કોફી સાથે ખાઈ શકીએ છીએ. બે ચમચી આપણે તેલ નાખીશું. મેં એક થેલી લીધી છે, ચારસો ગ્રામની છે, તો હું આખી બધી બનાવી લઉં છું. એટલે અમે શ્રાવણ માસ આખો રહેતા હોઈએ છીએ, તો આપણે બનાવીને આ રીતના રાખી દીધી હોય તો ગમે ત્યારે ખાઈ શકીએ. એટલા માટે મેં ચારસો ગ્રામ લોટ લીધો છે. આ ફરાળી ચારસો ગ્રામનું પેકિંગ આવે છે. તમારે જેવડું આવતું હોય જેટલું કરવું હોય તે પ્રમાણે લઈ શકો છો. અને આ ઈઝી છે અને ફટાફટ બની જાય અને ફરસી તો તેટલી લાગે છે કે વાત જ પૂછોમાં તેટલી. તમે તમારા ફરાળ માટે બનાવી હશે તો ઘરના નહીં રહેતા હોય તે પણ ખાશે, તેટલી મસ્ત આ બાટી બને છે. આપણે આ રીતના એકદમ સરસ મોણ દઈ દેવાનું છે. આપણે આમાં મોણ મોણનો પ્રશ્ન છે, મોણ સરસ દેવાશે તો આપણી બાટી પણ સરસ બનશે. એટલા માટે આપણે મોણ સરસ દેવાનું છે. ને આ રીતના જોડી જોડીને મોણ દેશું એટલે બધે દાણે દાણામાં મોણ દેવાઈ જશે, તો આપણે બાટી પણ એટલી મસ્ત બનશે. આ રીતના આપણે સરસ મોણ દઈ દેશું.
હવે બાટીમાં આપણે મેન જે વસ્તુ છે તે નાખશું, તે છે વરિયાળી. વરિયાળીથી એકદમ મસ્ત આપણે બાટીનો ટેસ્ટ આવશે, એટલે વરિયાળી સ્કીપ નહીં કરતા. બીજું સ્કીપ કરશો પણ વરિયાળી નહીં કરતા. અને તલ નાખી દેશું. તલ અને વરિયાળી આપણે મેન છે. તમે વરિયાળી જેટલી ખાતા હોય તે પ્રમાણે નાખી શકો છો. મારા ઘરમાં વરિયાળી વધારે ખાય છે, તો મારા ઘરમાં વધારે હોય છે, તો તમે ખાતા હો તો વધારે નાખી શકો છો. આ રીતના આપણે સરસ મિક્સ કરી દેશું ને આ રીતના મુઠ્ઠી પડે તેવું મોણ દેવાનું છે, એટલે આપણે એકદમ મસ્ત બાટી બને. આપણે મોણ સરસ દેવાઈ ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું ને બાંધતા જઈશું. આની બાફલા બાટી પણ સરસ બને છે, પણ મેં બાફલા બાટી આન પહેલાં બનાવી લીધી છે, એટલે હું આ તળીને કરીશ. બાફલા બાટી પણ એટલી જ મસ્ત બને છે. જો તમારે બનાવવી હોય તો મને કોમેન્ટ કરી જણાવજો, તો હું તમને બનાવીને બતાવીશ રેસીપી તેની કે કઈ રીતના બનાવવી. આનો લોટ આપણે ભાખરીનો બાંધીએ તેવો કડક બાંધવાનો છે. ઢીલો હશે તો આપણી બાટી પોચી થશે અને કડક નહીં થાય અને લાંબો સમય સુધી સારી પણ નહીં રહે. એટલા માટે આપણે થોડો કડક લોટ બાંધવાનો છે, ભાખરી જેવો. આપણે આ રીતના લોટ તૈયાર કરી લેવાનો છે અને એકદમ સરસ મસળી લેવાનો છે. આને આપણે તેલવાળો કરવાની કોઈ જરૂર નહીં પડે. આ રીતના આપણે કઠણ લોટ તૈયાર કરવાનો છે. હવે આને આપણે બાટી બનાવીશું. તમે જેવડી ખાતા હોવ, જેવડી સાઈઝની બનાવવી હોય તેવડી બનાવી શકો છો. આપણે મીડિયમ થિકનેસ રાખવાની છે, એટલે આપણે એકદમ સરસ બને અને અંદર સુધી ચડી જાય. આ રીતના આપણે સરસ બનાવી લેવાની છે. તમે એકવાર બનાવશો તો બધાની ફેવરિટ થઈ જશે, તેટલી મસ્ત બને છે. આ નાના બાળકોને તમે ટિફિનમાં ભરી દીધી તો હોય તો પણ ચાલે, તેટલી મસ્ત બને છે. હવે આપણે તલ લીધા છે, તેમાં આપણે બંને સાઈડ તલ લગાવી દેશું. જો તમે વ્રત ઉપવાસમાં તલ ન ખાતા હો તો સ્કીપ પણ કરી શકો છો, પણ તલથી એકદમ મસ્ત લાગશે આપણે. અને એકદમ સરસ આ રીતના ચીપકાવી દેવાના છે અને તેમાં આપણે સરસ મજાની આ રીતના એક સાઈડ ડિઝાઇન પાડવાની છે. છરી વડે આ રીતના ડિઝાઇન પાડી દેશું એટલે એકદમ મસ્ત અંદર પણ ચડી જાય અને દેખાવમાં પણ મસ્ત આવે. એ રીતના આપણે બધી બનાવી લેશું. આપણે મસ્ત બાટી તૈયાર થઈ ગઈ છે અને સાઈડમાં આપણે તેલ પણ ગરમ મૂકી દીધું છે. આપણે તેલ સરસ ગરમ થઈ ગયું છે. આપણે મીડિયમ આવવા દેવાનું છે. ત્યારબાદ આપણે જે બાટી બનાવી છે તે આપણે નાખી દેશું અને આપણે તેલ આવ્યા પછી એકદમ ધીમા ગેસે બનાવવાની છે, એટલે એકદમ મસ્ત બને. આપણે તલ ફૂટશે એટલે તેનાથી ડરવાનું નથી અને નાખવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતના આપણે થોડી વાર થાય ત્યારબાદ જ આપણે આ રીતના હળવે હાથે અડવાનું છે. આપણે વધારે વજન નથી દેવાનું. આ રીતના આપણે હળવે હાથે આ રીતના ફેરવીશું એટલે આપણે સરસ ચડી જશે. હવે આપણે સાઈડ ચેન્જ કરી લેશું. આપણે એકદમ સરસ આ રીતના ફૂલી ગઈ છે. આ રીતના બનાવશું એટલે ફૂલીને એકદમ મસ્ત થશે ને એકદમ બ્રાઉન કલર થવા દેવાની છે, એટલે અંદર જરા પણ કાચી ન રહે અને આપણે ખાવાની પણ મજા આવે. ઉપરથી એટલી ક્રિસ્પી બનશે અને અંદરથી એટલી સોફ્ટ હશે કે તમે ખાતા ધરાશો નહીં, પેટ ભરાઈ જશે પણ તમારું મન નહીં ભરાય તેટલું મસ્ત આપણે આ બાટી બનશે ફરાળી, એકદમ સરસ. આ રીતના આપણે ઉલટ પુલટ થોડી વારે થોડી વારે કરતા રહેશું. આ બાટી તળવામાં જરા પણ ઉતાવળ નથી કરવાની. છ થી સાત મિનિટ થશે ત્યારે તમારે તૈયાર થશે, એટલે ઉતાવળ નહીં કરવાની. ફૂલ ગેસ રાખીને બનાવવાની નથી, તો અંદરથી કાચી રહેશે અને ઉપરથી બળી જશે અને તમારે જોઈએ તેવો ટેસ્ટ નહીં આવે. પછી પ્રશ્ન થશે કે તમે કહેતા હતા આવી ન બની, પણ આ રીતના કરશો મારા રીતના તો તમારે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ બનશે. હવે આપણે સરસ તળાઈ ગઈ છે. આ રીતના આપણે તળી લેવાની છે એકદમ બ્રાઉન કલરની, એટલે એકદમ મસ્ત બનશે અને એકદમ બિસ્કિટ જેવી લાગશે. તમારા નાના બાળકોને આપણે રનિંગમાં બનાવીને દીધી હશે તો પણ તમને ખ્યાલ એ બાળકોને નહીં આવે કે આ બિસ્કિટ છે કે શું છે. એકદમ સરસ અને જરા પણ આપણે આમાં તેલ નથી રહેતું, એકદમ સરસ કોરી થાય છે. આ રીતના આપણે બધી બનાવી લેશું. તો તૈયાર છે મસ્ત મજાની આપણી ફરાળી બાટી, એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય તેવી આપણે આ ફરાળી બાટી તૈયાર થઈ ગઈ છે. તો આપણે એકદમ મસ્ત અને ચા કોફી સાથે આપણે એકટાણા કરતા હોય, શ્રાવણ માસ આખો રહેતા હોય તો ચા સાથે કોફી સાથે ખાવાની મજા પડી જાય તેવી આપણે બાટી તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ અને મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી આપણે આ બાટી તૈયાર થઈ ગઈ છે. તો આપણે આ બાટી એકવાર બનાવીને રાખી દેશું તો આખો શ્રાવણ મહિનો ખાઈ શકીએ અને મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી અને અંદરથી તો એટલી જાળીદાર બની છે કે આપણે પડવાળી એટલી મસ્ત બની છે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.